હેલો કાકા, બોલો, ક્યાંથી બોલો છો આપ?
આ વિરમગામ તાલુકામાંથી કુમરખાનથી બોલું, નળ સરોવરની બાજુમાં હાર્દિકનો મત વિસ્તાર વિધાનસભા.
અચ્છા, કયા ગામ છે?
કુમરખાન, નળ સરોવરની બાજુમાં.
અચ્છા, ઓકે ઓકે ઓકે, હા બોલો કાકા, શું હતું હાર્દિકભાઈનું?
હવે હાર્દિક વિશે મારે બોલવું સાહેબ, આ ત્રણ દિવસથી બોટાદ વિશે કહે છે હાર્દિક કે આ ખોટું થયું, આમ આદમી પાર્ટીવાળા આમ કર્યું, તો એને એટલું સમજાવી દો.
હમ
હું તો સાહેબ એટલી બધી તાકાત સાદો માણસ છું.
હમ
એને કે બે હજાર ત્રેવીસમાં તું એમએલએ બન્યો હતો અને વિરમગામ યાર્ડની અંદર ખેડૂતોને કાળા પાણીએ રોવરાઈ નાખ્યા.
હમ
હું પોતે હતો આંદોલન પત્ર આપવામાં, હું સામાજિક કાર્યકર છું, એસટી સેલનો પંચાયત સભ્ય હતો.
હમ જી.
લાખાભાઈ ભરોસા તેનો દસ વખત આંદોલન પત્ર કલેક્ટરને. તો હાર્દિકને કહી તું વિરમગામમાં તારો સાગરીત યાસીન મલિક જ્યારે ખેડૂતોનો કરોડો રૂપિયાનો ચૂલો તેદી તું ક્યાં દરમાં કરી ગયો હતો?
હમ
એ ક્યાં હતો? વિરમગામમાં જ હતો, કેમ ના બોલ્યો?
બરાબર છે.
અને આજે આજે બોટાદ વિશે બોલે છે.
હમ
આટલા આ બધી પાળેલા પોપટ છે ભાજપ ગયા ને સાહેબ, એટલે હા આમના પોપટ નહીં પાંખો તોડી નાખે છે ભાજપ વાળા, ચાકુ કાપી નાખે, નથી બોલી શકતા નથી ઉડી શકતા.
હમ હમ
alpeshthakor એ વિરમગામ તાલુકાનો, હાર્દિક વિરમગામ તાલુકાનો, હું વિરમગામ તાલુકાનો છું.
હમ
એટલે એ અલ્પેશના બાપાને ઓળખું છું ને હાર્દિકના બાપાને ઓળખું, ભરત પટેલને.
હમ
સમજે? બસ આટલું જ સાહેબ, આપને થોડી માહિતી આ.
પણ અચ્છા, એટલે શું હતું એમ હાર્દિકભાઈએ શું કીધું હતું પેલા બોટાદને લઈને?
હા, બોટાદને એમ કીધું હતું કે જે આમ આદમી પાર્ટીએ કર્યું છે આ ખોટું કર્યું છે, આવું ના કરવું જોઈએ.
હમ
એને યુટ્યુબ વિડીયો જાહેર બહાર પડેલો હું જોતો જ હતો.
હમ
આને આ ખોટું કર્યું છે ભાઈ, આમ આદમી પાર્ટીવાળા કાર્યકર્તાઓ પોલીસ સાથે ના ટકરાવવું જોઈએ, આમ કરવું જોઈએ. હવે ખેડૂતોની વેદના કોઈ પણ પાર્ટીવાળો, કોઈ નાગરિક, દરેકની અધિકાર છે.
હમ
ખેડૂતો ગામડાની પરિસ્થિતિ બિચારો અભણ પ્રજા ઉઘાડા પગે ખેતી કરે અને એમના પેટ ભરે છે. હું એક નાનો ખેડૂત છું.
હમ હમ
હવે એ વિશે એટલો વિરોધ કર્યો તો કે આમ આદમી પાર્ટીએ બોટાદવાળા સાથે ખોટું કર્યું છે, આમ કર્યું છે, હું આને વખોડું છું.
હમ
પણ ભાઈ તું તારા મત વિસ્તારનો ઉભા લે. બે હજાર ત્રેવીસમાં ત્યાં ખેડૂત તમામ મીડિયા, તમામ તાલુકા બધા જાણે છો, ગુજરાતની પ્રજા જાણે.
હમ
અમને વિરમગામ ખેડૂતના ટેકાના ભાવ ડાંગર ખરીદી કોઈને પૈસા આપે નહીં, ત્રણ વર્ષ સુધી ટકા ખવડાય. અને એ માણસ હતો હાર્દિકનો ખાસ માણસ યાસીન મલિક.
હમ
તો એ વખતે હાર્દિકભાઈ ક્યાં ગયો હતો?
છે એટલે યાસીન મલિક, એટલે યાસીન મલિક કોણ હતો એ ભાઈ?
ખેડૂતો ત્યાંનો મોમેડિયન છે, હાર્દિકનો ખાસ માણસ ભાજપનો.
અચ્છા, એટલે પેલા જે મોમેડિયન મુસ્લિમ ભાઈ છે એ હાર્દિકનો ખાસ માણસ હતો?
હા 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 જે આપણો આસોપાલો હોટલ ના રહી વિરમગામ આખરપુર ચોકડી પર,
હમ હમ હમ
એ યાસીન મલિકની છે. અને હાર્દિકના આ બધા ચોવીસ કલાક ભેગા જ હોય છે.
અચ્છા, એટલે હાર્દિક મુસ્લિમ જોડે રહે છે?
મુસ્લિમ જોડે બે વિરમગામના જ છે ને, પણ એ
અચ્છા, આ તો પણ પણ આ તો હિન્દુત્વની બધી વાતો કરે છે ને, હિન્દુ હિન્દુ કરે છે ને હાર્દિક તો.
યાસીન મલિક વિરમગામનો, હાર્દિક હાર્દિક વિરમગામનો. હા, તો કે તારો બર્થડે હોય તો એવડે તને બે ઓલું કાપીને શું કે નહીં કે કીટ કાપીને તને શું લે ખવડાવે છે? એ મુસલમાનના, તું મુસલમાનના પેટનો, હિન્દુના પેટનો?
હમ
એ જ્યારે આ એનો જાહેર વિડીયો પડ્યો હતો અને આપણે ભાઈ રોનક પટેલ, જગદીશ મહેતા ઘણી વખત આનો વિરોધ કર્યો. કીટ કાપીને કે તને ખવડાવી છે. હવે હાર્દિક બોલ ને, તારા યાસીન મલિકે તો કરોડોનું કૌભાંડ કરી દીધું. અરે સાહેબ, અમે વિરમગામ તાલુકાના ખેડૂતો રોઈ રોઈને મરી ગયા. ત્રણ ત્રણ વર્ષ સુધી પૈસા ના આપ્યા. હવે કા સાડી ત્રણસો પોણી ચારસો ડાંગરનો ભાવ હવા ચારસો કર્યો, ટેકાના ભાવ આપી આપ્યા પછી બૂસ.
હમ
સમજ્યા? આટલું જરા તમે થોડુંક જાગૃત થઈ અને
કોઈ કોઈ વાંધો, ખાલી મને એટલું કહો ને, આને મંત્રી બનાવવાના હતા ને, આપ કહેતો તો હું મંત્રી બનીશ ને એવું બધું કહેતો હતો એ.
એને સરકારને બધી ખબર છે કે આ કાચીડા જેવો છે, રંગ બદલે છે. બે હજાર ત્રેવીસમાં લાખાભાઈની સામે ઊભો હતો, મેં આનો વિડીયો વાયરલેસ કર્યો હતો પંચાયત ઓલામાં.
હમ હમ
મેં ઓલું શું કે એને આપ્યું હતું, મેં ઇન્ટરવ્યુ આપ્યું હતું. એક કલાક હું બોલ્યો હતો, ના બાવીસ મિનિટ મને તક આપી હતી સાફુની અંદર.
હમ
મેં કીધું ભાઈ આના કોઈ ઠેકાણા નહીં, હાલતા રંગ બદલે.
હમ
હવે મંત્રી નથી આપ્યું ને તમે જયેશ રાદડિયા, alpeshthakor અને આ ત્રણે તમે જોયો દસ દી નહીં થાય પાટલી બદલો કરી નાખશે,
હમ બરાબર. ના પણ આ બરાબર, પણ આ અલ્પેશનું શું થયું?
તરત બદલી જવાના.
તને સમજો, આ તો તમે આ તો તમે વિરમ ગામના છો, અલ્પેશ ઠાકોર વિરમ ગામના, હાર્દિકભાઈ બી વિરમ ગામના, તો આ બંને આ બંનેને ના આપ્યું?
હા, આ ત્રણે વિરમગામના.
કોઈ કોઈ બી મંત્રી પદ ના આપ્યું? આ તો પેલા આપણે અલ્પેશ ઠાકોર તો કહેતા કે લીલી લીલી પેનની રાહ જોતા હતા એ તો.
ના, પણ એનું કારણ છે સાહેબ, અરે જયેશ રાદડિયાને દેવી લાલચ આપી હતી કે ગૃહમંત્રી બનાવશે.
હમ
આ ત્રણેય યુવા નેતા. પણ શું હતું, સરકારને આજે ઉભા લાયક બધા છે ને, જેને એબીસીડી નથી આવડતી એવા અમને ખાતા આપ્યા છે.
હમ
અને એમને ખબર હતી કે આમને મંત્રી બનાવશું તો આ ત્રણેય ચૌદસ છે ભાજપમાં.
હમ હમ
આપણે ગુજરાતની જનતા જાણે છે કે આ ત્રણેય ચૌદસું છે. ચૌદસું એટલે પોતાની મનમાની. અને આ ભાજપની અંદર તો કેવા છે એ રાત હોય તો રાત ને દિવસ હોય તો દિવસ, જે કંઈ હાજીયા કરવા વાળા મંત્રી હોવા જોઈએ.
હમ હમ બરાબર છે.
સમજ્યા? એમની પાસે કેવા amitshah મોદી સાહેબને કેવા ગ્રુપના માણસ એ ફાવે એમ કરે ને બળાત્કાર કરે, દારૂના અડ્ડા, ભ્રષ્ટાચાર, તો કોઈ ઊંચો અવાજ ના બોલે.
હમ
દુર્યોધનના દરબાર જેવું છે, ઊંચો થઈને ના બોલે.
હમ
જ્યારે દ્રૌપદીનું વસ્ત્ર હરણ થયું, દુર્યોધને એવું કરાયું હતું, સો કરોડ આમાં દઈ દે તેમ આમની પાસે આમાં અવાજ ના ઉઠાવે એવાને મંત્રી બનાવે.
હમ હમ બરાબર છે.
એટલે આ ત્રણેય યુવા આ ત્રણેય યુવા ચહેરા ભણેલા ગ્રેજ્યુએટ, એટલે આ સહન ના કરી શકે, આમને મંત્રી ના બનાવ્યા.
બરાબર છે. ના, આપણા હાર્દિકને અને અલ્પેશની વાત છે, એ લોકોને ના બનાયા તો તમને કેવું લાગે છે? તમારા તમારા તો વિસ્તારના છે બંને.
પછી મને તો એ બધો એમ નહીં, હાર્દિકને તો આપત એનું કારણ છે, એક નંબરની ચૌદશ છે.
હમ
હા, એ તો એ ભલે બોલે મોટા જેવું. અમારા નળકાંઠામાં આવે ને સાહેબ, એટલે એને વીસ પોલીસ લઈને આવવા પડે છે.
હમ
અમારે મોટી થોડીનું એક પિન્ટુ છે, કઈ ખબર છે? પ્રેસ મોટ કોળી પટેલનો છે એ.
હમ
હું બે તો ખાસ આના હાર્દિકના વિરોધી.
હમ
હવે આ બાજુ આવે એટલે એને પચીસ વીસ પોલીસ લઈને આવવું પડે.
હમ
એટલો બધો ખરાબ નહીં, ઈમાનદારી. એના પટેલ સમાજમાં કોઈ આની વેલ્યુ નથી,
હમ અને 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 અલ્પેશને?
સમજ્યા? જ્યારે ચૌદ ચૌદ અલ્પેશની એવી એની એવી ધારો કે કેશવનગરમાં એકસો ને દોઢસો ઝૂંપડા પાડી દીધા, પાછો ક્ષત્રિય સેનાનો ઠાકોર પ્રમુખ બન્યો, તો એ અવાજ જયારે એની સમાજનો આવે ત્યારે કેમ નથી અવાજ ઉઠાવતો?
હમ હમ
કેમ બંધ થઈ જાય? બોલતો કેમ નથી?
હમ
આજે કોઈ પણ વ્યક્તિ હોય, સમાજના નામે election આવે એટલે સમાજના નામે આગળ હોય, અને પાછું સમાજ ઉપર કઈ આફત આવે એટલે ચૂપ ઘરમાં કરી જવાનું.
હમ હમ
એટલે એની સમાજનો, ઠાકોર સમાજનો કોઈની કોઈ વેલ્યુ નહીં.
હમ
એના બાપાને ઓળખું, ખોડાજી અમારા અમદાવાદ જિલ્લા પ્રમુખ હતા ઓગણીસો ત્રાણુંમાં, અને એ કોંગ્રેસમાં જ હતા.
હમ
આ ભાઈએ એક જ ભાજપમાં કર્યો.
હમ બરાબર.
એના બાપા ખોડાજી ઠાકોર, ખોડાજી ઠાકોર કરીને હતા, સમજ્યા?
હમ
ઓગણીસો ત્રાણુંમાં એક પ્રમુખ હતા, અમદાવાદ જિલ્લા પ્રમુખ,
હમ બરાબર છે.
સમજ્યા? હા,
એટલે ત્યાં ત્યાં પાટીદારો અને હાર્દિકને ગણતા નથી એવું છે? તો જીતે કે જીતી કેવી રીતે ગયા હાર્દિકભાઈ ત્યાં?
આજ ગોલમાલ
અચ્છા.
પાટીદારની તો આ પચીસ, જો આ વસ્તીના ધોરણ ગણતરી કરો છો ને તો અમારા વિરમગામ તાલુકામાં સૌથી વધુ વસ્તી કોળી પટેલ ને ઠાકોર, પહેલો નંબર.
હમ હમ
બીજો નંબર ભરવાડ.
હમ
હવે કણબી ત્રીજી ચોથી ક્રમ આવે, ત્રીજી ક્રમ.
હમ
કણબીના ગામ જ ઓછા છે, એ વસ્તીના ગણતરી કરવા જાય ને, અને એમાંય પાસે વિરમગામ તાલુકાના એના પાટીદાર કોઈ અમુક તો ઊભો નથી રહેવા દેતા.
હમ
એ બે હજાર ત્રેવીસમાં સફાઈ કરવા જતા ને મારી મારી ગામ બારો કાઢ્યો હતો.
તો પછી કેવી રીતે જીતી ગયું કાકા?
ગોલમાલ ગોલમાલ.
હમ
ગોલમાલ કરેલી. જો જખવાડાની અંદર એનો વિડીયો જાહેર કર્યો તો જયારે પરસોત્તમ રૂપાલા બોલ્યો ને ક્ષત્રિય વિશે, ક્ષત્રિય વિશે પરસોત્તમ રૂપાલા બોલ્યા હતા બે હજાર સાસઠની ચૂંટણીના પ્રચારમાં જે તો જખવાડામાં એને મારવા લીધો તો કડી બાજુ એક ગામ છે એ મારવા એની સભા જ નથી થવા દેતા.
હમ હમ હમ
સભા થાય ને તો એને આગળ ફોન થઈ જાય કે આ રીતે છે એટલે જાય જ નહીં.
પણ હમ પણ આ તો કે છે હું તો મારા વિસ્તારમાં વિકાસ કરું છું ને વિકાસ કરવાનો છું ને એવું બધું બોલે.
કઈ સાંભળો ને, એને સુડતાલીસ કરોડ પિસ્તાલીસ કરોડ એને આપી દીધા સરકારે, પિસ્તાલીસ.
હમ
હવે વિરમગામ હું રોજ વિરમગામ જઉં છું, રોડ ઈવડી છે, ગટર ઈવડી. પરમ દિવસે જ વિરમગામ હતો, મારે બેંકમાં થોડું કામ હતું ને, વિરમગામની ગટર એમની છે, રોડ એમની છે, કાંઈ નથી.
હમ
બિચારા ગરીબ માણસો ઝૂંપડા વાળી જતા હતા ને, એમનું પાડી દીધું, કચરું એમની છે રોડ ઉપર.
હમ ઓહો, એને કઈ વિકાસ નથી કર્યો હે ને?
હા, આ તો બધી અરે ભાજપ વાળાના ખોટા બંબા છે, કાંઈ કરતા નથી. બણગા ફૂંકે, બુટલેગરોનો સપોર્ટ કરે, બેન દીકરી ઉપર બળાત્કાર થાય એમને આશરો આપે, એમને સહકાર. એટલે તો એ હાર્દિક મોટો મોટો બણગા છો કે બે હજાર ત્રેવીસમાં ખેડૂતોને હજારો મણ નહીં કરોડો રૂપિયાનું કૌભાંડ માર્કેટ યાર્ડ વિરમગામ કરી નાખ્યું. કેમ નથી બોલતો? કેમ ચૂપ છે?
હમ બરાબર છે.
બોલે ને, કાળા પાણી રોવા ખેડૂતો.
હમ
ત્રણ વર્ષ હું હું પોતે સાહેબ લાખાભાઈ ભરવાડ સાથે કલેક્ટર અમારા વિરમગામ પ્રાંતના આંદોલન પત્ર આપ્યું, બરોબર.
હમ
એ હાલમાં અમારા મેજિસ્ટ્રેટ રાઠોડ સાહેબ કર્યું છે, રજપૂત છે, નાના યુવાન ઉંમર છે. એ પહેલા મોદી હતા, મોદી સાહેબ એ ફરિયાદી બન્યા.
બરાબર છે.
તો આ ભાઈ કોઈ અવાજ કે ઉઠાવાય નથી આવ્યો કે કહેવાય ઉપર જતા પોલીસને ફોન કરી દે, જાઓ આંદોલન પત્ર જાય છે, એમને રોકો રોકો, મારો, અંદર કરો, આવા આવા ધંધાના.
હમ હમ હમ
અને વિરમગામમાં એની કોઈ વેલ્યુ નથી સાહેબ. હાર્દિક આ તો અમથો અમથો હાર્દિક હાથે નાથે બંગા ઠોકરો, બાકી કોઈ એની વચ્ચે ત્રણ મહિના પહેલા એની જ ઓફિસમાં જુગાર રમતા પકડા, વિડીયો ઉતારી વાયરલેસ કર્યો હતો એની જ ઓફિસમાં.
હમ
અને એ નીકળે એટલે પાંચ હાથ પટેલ લીલી જેવા છે, જે લુખ્ખા છે ને એમને પૈસા આપે, પગાર આપે, ખાવા પીવા આપે, બધું.
બરાબર. હમ
બાકી હારો માણસ એની જોડે ના આવે.
બરાબર છે. અને એટલે તમને એવું લાગે છે, એટલે જ તમને લાગે છે કે સરકારને ખબર હતી એટલે એને મંત્રી ના બનાવ્યો, એવું ને?
અને તો રોજ હા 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 સો ટકા સો ટકા એમને ખબર છે સર, આ મંત્રી બને છે તો આપણને હક નહીં લેવા દે છે એમ.
અચ્છા. હમ
અને વસ્તુ શું છે, જો હાર્દિક, અલ્પેશ રાગ, જય સાદડિયા, આ ત્રણે અમુક સીએમ હોય પીએમ હોય એ ખોટે ખોટી હાપડાવ ના પાડે, કારણ કે આ પોતાનું થાળી આ મન એવા વિચારધારાવાળા માણસ હતા ને, એ કે સાચું હોય ને તો જ ઉભા રહે, ખોટું હોય તો ના ઉભું રહે.
હમ હમ
અને આજે સીએમ
પણ હાર્દિક એવું છે, હાર્દિક એ સાચા જોડે ઉભો રહે, તમે કહો છો કે તો સારું નહીં ને?
નહીં જ ને સારો, શેનો સારો? હાલતા બદલી જાય, આનું કઈ આનું કઈ નક્કી નહીં.
પણ તમે અચ્છા અચ્છા, ના પણ તમે કહેતા હતા કે સાચા સામે ઊભો રહે એવું કહેતા હતા ને અત્યારે.
ના ના કહો, સાચા હોય ને, આ આ વસ્તુ શું છે, સત્યને સાથ આપવા વાળા હોય ને એમને મંત્રી બનાવી લે.
હમ હમ
જે સીએમ ને પીએમ કહેવા વાળા હોય ને એમને જ મંત્રી બનાવે.
હમ
કે મૂંગા મોઢે બેસી રહેવાનું, વેચી ખાય, ચોરી લઈ જાય તો કોઈ અવાજ ના ઉઠાવે એવા જ મંત્રી પદ આપવાનું.
બરાબર છે, સમજી ગયો કાકા, સમજી ગયો.
હવે તમે વિચાર કરો, કૌશિક એક
તમે કોંગ્રેસી છો કાકા તમે?
નહીં, હું તો આપણે તો એક સામાજિક સાર્વજનિક માણસ છું સાહેબ, પણ પંચાયતનો પંચાયત
ઓકે ઓકે, હા બોલો બોલો. તમે કૌશિક કૌશિક વેકરિયા વિશે કહેતા હતા, શું હતું?
આ કૌશિક વેકરિયા, હવે ઓલી જે બિચારી પટેલની છોકરી પર જુલ્મ ગુજાર્યો, હવે એને પાછો મંત્રી બનાવ્યો કૌશિક વેકરિયાના.
હમ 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 હમ
આ ખોટું જ કરી છે, શું લેવા એને મંત્રી બનો? એ આ આ પટેલની દીકરી ગરીબ ઘરની દીકરી, ખબર છે, ઘરપકડ કરી હતી એક લેટર લેટર કાંડ બાબતમાં.
હમ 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 બરાબર છે. અને આ હર્ષ સંઘવીને ડેપ્યુટી સીએમ બનાવી દીધા છે હવે.
કોને?
ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીને.
હા, લે એને શું ખબર? એ પાછો શું કહેતો વચ્ચે મીડિયામાં જાહેર થઈ તું મીડિયામાં, ખેડૂત ભાઈઓ તમે કેટલા વર્ષથી, પચીસ વર્ષ પહેલા કેટલી આવક લેતા હતા, અત્યારે કેટલી લો?
હમ
અરે ભાઈ, પચીસ વર્ષ પહેલા બળાત્કાર નાની નાની દીકરીઓ ઉપર, પચીસ વર્ષ પછી કેટલા તમારી સરકાર, તું ગૃહમંત્રી છો, નાની નવયાન દીકરીઓ ઉપર કેટલા બળાત્કાર થયા, કેટલા ખૂન થયા, કેટલા અપહરણ થયા, એ વિચારને તું અને શું ખબર પડે?
હમ હમ
વાણિયો છે ગૃહમંત્રીમાં ના હોવો જોઈએ, વાણિયાને વેપારની ખબર પડે, ખેડૂતોને લૂંટવા, ખેડૂતોને મારવા અને પૈસા ભેગા કરવા.
હમ હમ હમ
વેપારી, વેપારીને વેપારની ખબર હોય.
બરાબર છે.
ગૃહમંત્રી તો હારો, ગૃહમંત્રી તો કોક ગૃહમંત્રી.
હમ
આ તમે જુઓ ને, ગૃહમંત્રી ઠેર ઠેર પોલીસ લૂંટવા માંડે છે તોય હર્ષ સંઘવીનું રૂવાડું ના ફરકે. મીડિયાવાળા રોનક પટેલ, જગદીશ મહેતા એ એટલું કહે છે, પ્રશાંત દુધાત કે ભાઈ તમારી પોલીસે આવું કર્યું. હમણાં બોટાદનો બિચારા નિર્દોષ માણસોના, હવે હાર્દિક પોતે કહે છે કે જે જે હમ આ ચાર દિવસ પહેલા બોટાદ ઓલા કરદાકાંડમાં કે કોઈ એકેય બોટાદનો નહોતો અને સુરેન્દ્રનગરના હતા, તો બોટાદવાળાના આજુબાજુના ગામડાના ખેડૂતોને શું એમ મારીને પૂરી દીધા?
હમ
સાચું કે ખોટું? એમ નહીં મરાય.
ના મરાય, ના મરાય.
આજે એમએલએ તમારો ભાજપનો કાર્યકર કહે છે કે ભાઈ આજુબાજુના ગામડાને બધા ગેમ આમ આદમા આદમી પાર્ટી ભાડુંથી લાવી છે, ક્યાંથી? કે સુરેન્દ્રનગર, રાઈટ, સુરેન્દ્રનગરથી લાવ્યા તો પછી ફતા ગામડાના ગરીબોને શું મારવા જોઈએ બિચારાના?
હમ
મારી મારી પૂરી દીધા ત્રણ દિવસ. અને ઘરને નુકસાન તાળ પોલીસે બહુ નુકસાન કર્યું બોટાદ ડિસ્ટ્રિક્ટમાં.
સાચી વાત. હમ
અમારા સગાવાલા ખરા ને, એટલે રોજ રોજ અમારે ફોન આવતા હોય કે ચાલુ ઘરમાં તાળા તોડી નાખે, નળિયા તોડી નાખે, પતરા તોડી કે મળતા કર્યા છે.
હમ
એટલે આ સરકાર છે ને હાવ હિંમત છે હવે. અને હવે પબ્લિક જાગી ગઈ છે. પબ્લિકને શું, પબ્લિક હવે જો આમ આદમી પાર્ટી કે કોઈ પણ વિરોધ પક્ષ આવી જાય ને તો પબ્લિકને થોડું જાગૃત થાય.
હમ
અને કોંગ્રેસ શું હતી, કોંગ્રેસ શું હતી, કોંગ્રેસમાં ચૂંટાયેલા ભાગીદારી સરકાર હતી, પૈસા લઈને આપે અલ્પેશ અલ્પેશભાઈ કોંગ્રેસમાં હતા, હાર્દિકભાઈ કોંગ્રેસમાં, રૂપિયા ભેગા બે હજાર.
બરાબર છે. હમ
સાહેબ એક હાર્દિક વિશેનું હું તમને માહિતી આપું.
હમ
બે હજાર દસમાં હું વિરમગામ જતો, એની કને સિત્તેર હજારનું, બે હજાર બારમાં સિત્તેર હજાર બાઇકની કિંમત, એને કને બાઇક લેવાનો વેત નહોતો, નવું બાઇક છોડાવવાનો વેત નહોતો અને એને કોઈ આપતું જ નહોતું.
હમ હમ
આજે કરોડોની પ્રોપર્ટી છાપી લીધી, ક્યાંથી આવી?
સાચી વાત છે.
એના એના બાપા જોડે પાંચ સાત વીઘા જ જમીન છે.
હમ
એના બાપા જોડે એની ચંદ્રનગર એકર. તો આ ભાજપ કેમ તપાસ કરતી નથી? ભાઈ બે હજાર બારમાં તારી કને કઈ હતા, તારી પાસે બેલેન્સ કેટલું હતું, મૂડી કેટલી હતી, જમીન કેટલી હતી, આજની તું જાહેર કર. આ ક્યાંથી કર્યું છે? દસ બાર વર્ષમાં હજારો કરોડ છાપી લીધા.
હમ
તો આ સરકાર ના એનું કારણ છે કે એમની પોલ ઉખાડી થાય, એ હાર્દિકનું ઉખાડું કરવા જાય તો હાર્દિક એમનું ઓલામનું ઉખાડું કરવા જાય એમ છે.
હમ બરાબર છે.
એટલે એક આ ગેંગ જ એવી છે બધી, સમજ્યા?
હમ સમજી ગયો. તમારી વાત પહોંચાડી દઈશું, બરાબર?
તુમ ચોર, હા હા, કે તુમ ચોર તો મેં, તુમ ઘંટી ચોર તો મેં આટા ચોર, સમજ્યા?
હા.
આવું છે બધું. હાર્દિકને એટલું પહોંચાડી દીજો કે સાહેબ તું બોટાદ વિશે અત્યારે ચૌદશ કરે, બે હજાર ત્રેવીસમાં તારે કઈ વિરમગામ તાલુકામાં ખેડૂતો ત્રણ વર્ષ ધક્કા ખાધા, માર્કેટ યાર્ડમાં ડાંગરો ટેકાના ભાવ ખરીદ, કોઈને પૈસા ન આપે, તે દી તું ક્યાં હતો કઈ?
હમ હમ બરાબર છે.
આ તો એક જ છે ને, પોતાના વિસ્તારમાં એની જવાબદારી છે.
હમ
અને એમને ખોબલો થોબલો વોટ આપ્યા છે અને એમના મતદાર વિસ્તારના છે અને અમારું જ બૂથ મારી નાખ્યું.
હમ બરાબર, પહોંચાડી દઈશું.
પોણે સાડી સાડી ત્રણસોનો ભાવ ડાંગરનો હતો, ટેકાનો ભાવ, એનો સવા ચારસો કરે. ખેડૂત બિચારા લલચાણા લઈને કોઈ પૈસા જ ના આપ્યા. અને એ જ ડાંગર ખરીદનાર એનો યસીન મંડલિક, હાર્દિકનો ખાસ માણસ, વિરમગામનો મોમેડિયમ, આસોપાલોનો માલિક, દિવસે ભલે ગમે તો પણ રાતે ભેગા હોય પાછા બે,
હમ હમ હમ
સમજે? આટલું પહોંચાડી દીજે સાહેબ એને.
ઓકે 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 હા.